ચોથી માર્ચ બે હજાર ચોવીસ, સોમવાર. આજના શુભ સંદેશમાં ઈસુ સિરિયા દેશના નામાન સેનાપતિને કોઢના દર્દમાંથી સાજા કરવામાં આવ્યા હતા તે ભૂતકાળના બનાવનો ઉલ્લેખ કરે છે. ભૂતકાળના એ બનાવને આજના પહેલા શાસ્ત્રપાઠમાં રજૂ કરવામાં આવ્યો છે. પરદેશી નામાન ઇઝરાયેલી દેશમાં આવી પૈગંબર એલી એલિસાથી મધ્યસ્થી દ્વારા કોઢના ભારે રોગમાંથી મુક્ત થાય છે. ઈસુના કહેવા મુજબ તે વખતે ઇઝરાયેલમાં કોઢથી પીડાતા ઘણા ઇઝરાયેલીઓ હતા, પણ એમાંના કોઈ પૈગંબર એલિસા પાસે ગયા નહીં. કદાચ એલિસા જાણીતા છે એટલે એમના મહત્વ વિશે ઇઝરાયેલીઓ બેદરકાર હોય. ઈસુને પૈગંબર એલિસાના જેવો જ અનુભવ થાય છે. જ્યાં ઈસુ ઉછર્યા છે તે નાઝરેતના લોકો જ ઈસુની અસ્મિતાને અને સામર્થ્યને સ્વીકારવા તૈયાર નથી. ઈસુ ઈશ્વરપુત્ર છે એ સત્ય તેઓ સ્વીકારી શકતા નથી. ગામનો દીકરો સાચે જ ગામમાં નથી પૂજાતો, પણ એથી ગેરલાભ ગામના દીકરાને નથી થતો, ગામના લોકોને થાય છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.